કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે સુરતમાં કેન્સર હોસ્પિટલનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સુરતમાં કેન્સર હોસ્પિટલના અનાવરણ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. તેમણે કેન્સર હોસ્પિટલની મુલાકાત અને નિરીક્ષણ કર્યા બાદ સભાને સંબોધન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે સુરતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓમાં નવું છોગું હોસ્પિટલ રૂપે ઉમેરાયું છે. બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓને અત્યાધુનિક વિશ્વસ્તરીય સારવાર મળી રહેશે. આ હોસ્પિટલમાં 110 બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં radiation therapy, chemotherapy, cancer surgery, bone marrow transplant, nuclear medicine, cancer rehabilitation, diet અને ન્યુટ્રિશન, ઇમ્યુનોથેરાપી દર્દીઓને મળશે. તો ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હજારો કામો કર્યા છે, જેમાં મને ગમતું સૌથી મોટું કામ એટલે મા કાર્ડ અને આયુષ્યમાન ભારત જેવી યોજનાઓ છે, જેના કારણે ગરીબોની સેવાઓ અત્યાધુનિક હોસ્પિટલમાં થઈ શકે છે. 5 લાખ સુધીની સારવાર મફતમાં થઈ રહી છે. 60 કરોડ લોકોને આ યોજનાઓમાં સામેલ કરાયા છે. 70 વર્ષથી ઉપરના લોકો માટે 10 લાખ સુધીની સારવાર આ યોજનામાં થઈ રહી છે. તો ઇલાજ વગર કોઈનું મોત ન થાય તેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. 1.75 લાખ આયુષ્યમાન આરોગ્ય મંદિર બનાવવામાં આવે છે, જેમાં 317 કરોડ લોકોએ મફત સારવાર મેળવી છે.
અનેક પ્રકારના ઉદ્યોગો સુરતથી હજીરાના બેલ્ટમાં સ્થાપિત થયા અને એક પ્રકારથી સુરત આખા રાજ્યની અને ધીરે ધીરે પશ્ચિમ ભારતની આર્થિક ગતિવિધિઓનું કેન્દ્ર બન્યું. અને સ્વાભાવિક રીતે જે શહેર આર્થિક ગતિવિધિઓનું કેન્દ્ર બને ત્યાં આગળ વસ્તી વધવી બહુ જ સ્વાભાવિક છે. અને એમ છતાંય સુરતે પૂરા દેશમાં છેલ્લા 6 વર્ષથી આટલી વધતી જતી વસ્તી છતાં સ્વચ્છતાનો રેકોર્ડ સુરતે હંમેશા એવોર્ડ જીતીને જાળવી રાખ્યો. અને હવે સુરત સ્વાસ્થ્યના કેન્દ્ર માટે પણ સમગ્ર દેશની અંદર જાણીતું બન્યું છે. કેટલીય નવી હોસ્પિટલો, સરકારી હોસ્પિટલો અને એમાં આજે બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલનું એક નવું છોગું સુરતવાળાઓને ગિફ્ટમાં આપવાનું કામ રૂપાબેન અને ટ્રસ્ટીએ કર્યું છે. હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. લગભગ 250 કરોડના ખર્ચે 2,75,000 સ્ક્વેર મીટરની, સ્ક્વેર ફૂટની અંદર 13 માળનું અને 110 બેડની સુવિધાઓનું આ હોસ્પિટલ આવનારા દિવસોમાં નબળામાં નબળા આર્થિક સ્તરના નાગરિક માટે કેન્સરના ઉપચારનું કેન્દ્ર બનશે, એને મને પૂરો વિશ્વાસ છે.